ઉપલેટાના મોટી પાનેલીમાં મહિલા સરપંચ અને ઉપસરપંચ વચ્ચેનો વિવાદ વધુ વકર્યો. ઉપસરપંચ જતીન ભાલુડિયા સહિત ગ્રામ પંચાયતના સાત સભ્યોએ આજે સામૂહિક રાજીનામા આપતા રાજનીતિ ગરમાઈ. મોટી પાનેલી ગ્રામ પંચાયતમાં ઘોર બેદરકારી ચાલતી હોવાનો ઉપસરપંચ અને સભ્યોએ આરોપ લગાવ્યો. મહિલા સરપંચ ગ્રામ પંચાયતમાં હાજર ન રહેતા હોય તેમના પતિ મનમાની કરતા હોવાનો આરોપ લગાવ્યો. છેલ્લા છ મહિનાથી સ્વચ્છતાના અભાવને લઈને અનેકવાર રજૂઆત કર્યા છતાં સરપંચ ધ્યાન ન આપતા હોવાનો પણ ઉપસરપંચે આરોપ લગાવ્યો. કોન્ટ્રાક્ટ કર્મચારીઓને એક લાખ વીસ હજારનો પગાર અપાયા છતાં પણ કામ ન થતું હોવાનો ઉપસરપંચે લગાવ્યો આરોપ.
સરપંચના પતિ પોતાની મનમાની ચલાવે છે અને સ્વચ્છતાના પ્રશ્ને ગામ આખામાં આજે છ મહિનાથી આ ગામમાં સ્વચ્છતા નથી થઈ. અમે કોન્ટ્રાક્ટ પણ આપી દીધો, પણ હજી કોન્ટ્રાક્ટ જે લોકોને દીધો છે એને કામ પર વળગાડેલા નથી અને જે કર્મચારીઓ છે અમારા એના એક લાખ વીસ હજાર રૂપિયા પગાર દઈ છે, છતાં પણ કામ કરતા નથી અને એ બેઠા બેઠા પગાર લે છે. તો અમે અનેક વાર વખત રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતનું ધ્યાન આપેલ નથી. કોન્ટ્રાક્ટ આપેલ હોવા છતાં પણ કોન્ટ્રાક્ટરને ટરને કામ ઉપર વળગાડેલ નથી.
તો ઉપસરપંચના આરોપોને મહિલા સરપંચના પતિએ ફગાવ્યા. મહિલા સરપંચના પતિએ ચારથી પાંચ કરોડના કામ કર્યા હોવાનો દાવો કર્યો. સાથે કહ્યું કે સરપંચ અભણ હોવાથી તેમને દબાવવાનો પ્રયાસ કરવામાં આવે છે.
અમે સરપંચને દબીને બધા મનમાની કરવાનું કરે છે. મનમાની કરવાનું અમે ના પાડી એટલે આ બધાને પેટમાં તેલ રેડાણું છે, બરોબર છે. એક તો અમારે ઓક્ટેનની ગ્રાન્ટ એક દસ મહિનાની બાકી છે અને બીજી એક છવ્વીસ લાખની ગ્રાન્ટ બાકી છે અમારી. એટલે આટકરે અમારે ત્રીસેક લાખ જેવું પંચાયતનું ગ્રાન્ટ બાકી છે. વારંવાર અમે રજૂઆત કરીએ છીએ આજે તાલુકાને, આ તે બધાને જિલ્લામાં, બરોબર છે, તો વારંવાર બધા બહાના કાઢે છે. બે દીમાં દે, પાંચ દીમાં દે, દસ દીમાં દે, વીસ દીમાં દે, આમ કરતા કરતા ચાર વાર ઠેકાડી દીધા, બરોબર છે. હવે હવે આજે આઠ આઠ પગાર બીજાના બાકી છે અને બીજા બધા કે બીજી આપણે બીજા માણસો રાખી લઈએ તો આના આઠ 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 પગાર દેવાય પછી બીજા રાખીએ કે મને અમે.